માવઠાએ ખેડૂતોની હાલત કરી બદતર. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદે મગફળી, કપાસ સહિતના પાક પર પાણી ફેરવી નાખ્યું. લોધિકા, પડધરી અને કોટડા સાંગાણી સહિતના ગામોમાં કાલે પડેલા વરસાદથી ભારે નુકસાન. ગોંડલ તાલુકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. જિલ્લાના લોધિકા તાલુકાના રાવકી, તરવડા અને હરિપર ગામ સહિતના વિસ્તારોમાં ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા અને જલ્દી સહાય ચૂકવવા માંગ કરી. અત્યાર સુધી મગફળીનો પાલો પલળ્યો અને હવે મગફળીના પાકમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું. કપાસ, સોયાબીન સહિતના ખરીફ પાકમાં નુકસાન થયું તો જીરું અને ચણા સહિતના શિયાળુ પાકમાં પણ મોટું નુકસાન થયું, ત્યારે ખેડૂતોએ જલ્દી સહાય ચૂકવવાની માંગ કરી. કુદરતના કહેરની વચ્ચે ટેકાના ભાવે મગફળી ખરીદીના કોઈ ઠેકાણા નથી. ખરીદી હજુ શરૂ ન થતાં સસ્તા ભાવે મગફળી વેચાઈ રહી છે. ખેડૂતોની મગફળી ટેકાના ભાવ કરતાં 300થી 400 રૂપિયા ઓછા ભાવે વેચાઈ રહી છે. 1 નવેમ્બરથી ખરીદીની જાહેરાત કરવામાં આવી, પણ હજી સુધી ખરીદી શરૂ નથી થઈ, જેને લઈ જિલ્લાના ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો. તો આ તરફ ધોરાજી પંથકમાં સતત કમોસમી વરસાદથી મગફળી, સોયાબીનનો પાક બરબાદ થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોને માથે હાથ દઈને બેસવાનો વારો આવ્યો. મોટી પરબડી ગામમાં ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી સરકાર સમક્ષ સહાયની માંગ કરી. મોબાઈલ એપથી સર્વે કરાવવાની વચ્ચે સર્વર ડાઉનની ફરિયાદ ઉઠી રહી છે.